બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. દીકરાવે માવતરની કરી ના કદર, એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર. દીકરાવે માવતરની કરી ના કદર, એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર. જેના થકી દુનિયામાં જન્મ લીધો છે, પાળી પોસીને તને મોટેરો કીધો છે. કેવા કેવા દુઃખ વેઠ્યા તને શું ખબર, એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર. મંદિરોમાં મોટા મોટા દાન તું કરે છે, માતા-પિતા આંખડીના આંસુડા સારે છે. ઉંબરો છોડીને ચડ્યો ડુંગરા ઉપર, એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર. માવતરના ઘરમાં માવતર નડે છે, કળિયુગી વાયરે વીંટાળો ફરે છે. દીકરા તું દીપડો બની ના ફર, એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર. ડોસલાને ડગરા કહીને તું બોલાવે, ખોખારા ખાઈ મા બાપને ડરાવે. ક્યારે જાય ખોખું ને ચોખ્ખું થાય ઘર, એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર. ભજન સાગર મંડળ કહે વડીલોની કરી લેજો સેવા, સાચી કરો સેવા તો મળશે મીઠા મેવા. સાચી સેવા કરો તો સ્વર્ગ બને ઘર, એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર. નીતિ નિયમ કરો જીવન સફર, ઈશ્વરનો રુદિયામાં રાખો થોડો ડર. જીવન બને સુગંધી જેસી કરની કર, એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર. દીકરાવે માવતરની કરી ના કદર, એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર. એટલે ભરાણા આજે વૃદ્ધાશ્રમના ઘર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.